જામનગરની ન્યૂ સાધના કોલોની વિસ્તારમાં મહાનગરપાલિકાના તંત્ર તથા હાઉસિંગ બોર્ડની ટુકડીએ બે અતિ જર્જરિત એવા ફ્લેટને તોડી પાડ્યા હતા અને ડિમોલેશન હાથ ધર્યું હતું. દરમિયાન હજુ પાંચ બિલ્ડિંગ અતિ જર્જરિત હોવાથી તેને પણ ખાલી કરાવવા માટેની કાર્યવાહી ચાલી હતી. આ દરમિયાન ગઈકાલે રાત્રે સાધના કોલોની વિસ્તારમાં વસવાટ કરતા લોકોનું એસોસિએશન જાગ્યું હતું. ગત રાત્રે સાધના કોલોની વિસ્તારમાં સ્થાનિક રહેવાસીઓની મિટિંગ યોજાઈ હતી, જેમાં વૈકલ્પિક વ્યવસ્થા આપવા માટે જિલ્લા કલેક્ટર તેમજ મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરવા જવાનું નક્કી કરાયું હતું. જેના અનુસંધાને આજે સૌપ્રથમ સ્થાનિકો રેલી સ્વરૂપે મહાનગરપાલિકામાં પહોંચ્યા હતા. પોતાને હાલમાં રહેવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા આપવા માટેની માંગણી કરવામાં આવી રહી છે.
હું એલઆઈજી બસો ચોસઠ ન્યૂ સાધના કોલોનીના મંત્રી અનિલભાઈ દવે બોલું છું. આજ રોજ અમે મ્યુનિસિપાલિટી નગરપાલિકાના કમિશનર સાહેબશ્રીને આવેદનપત્ર દેવા આવેલા છે કે હાલમાં અમારા બ્લોક જે થોડા ઘણા ડેમેજ થયેલા છે એને પાડવા માટેની નોટિસો આપી ગયા હતા, એ રોકવા માટેનું આવેદનપત્ર અમે દેવા આવેલા છીએ. ત્યાં ગરીબ માણસો રહે છે, જે રોજે રોજનું કરીને ખાય છે, જેની પાસે કોઈ આશરો નથી. તો કમિશનર સાહેબને વિનંતી કરવા આવ્યા છીએ કે ભાઈ, તમે અત્યારે આ રોકાવી દો, માથે ચોમાસાની સિઝન છે, અમારી પાસે રહેવા આશરો નથી, અથવા અમને વૈકલ્પિક જગ્યા આપો જો અમે ક્યાંય રહી શકીએ. એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને સાહેબને કીધું છે કે ભાઈ, અત્યારે તાત્કાલિકના ધોરણે રોકાવી દો. અમે જે અમારા બ્લોકમાં નુકસાની હશે એ અમે અમારા સ્વ ખર્ચે અમે કરાવી લેશું અને અમારી જવાબદારીમાં અમે રહીએ છીએ.